નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે અંગ્રેજી જેનો પાઠ ચાર જેનું નામ છે અ વન્ડરફુલ ક્રિએશન આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે તો ચાલો મિત્રો શરૂ કરીએ પાઠ ચાર સૌપ્રથમ પ્રથમ આપણને પાઠ વિશે થોડીક માહિતી આપવામાં આવેલી છે ત્યાર પછી પાઠની અંદર વપરાયેલા જે અઘરા શબ્દો છે તેના અર્થ છે તે પણ આપવામાં આવેલા છે તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્ન એક ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબો આપવાના છે જેમાં પહેલું હું વોઝ એક્સ્ટ્રીમલી બિઝી હાઉ કેન યુ સે સો તો ધ ગુડ લોર્ડ વોઝ એક્સ્ટ્રીમલી બિઝી બિકોઝ હી વોઝ ઇન્ટુ હિઝ સિક્સ ડે ઓફ ઓવર નાઇટ ઓવર ટાઈમ બીજું વોટ ડીડ એન એન્જલ કમેન્ટ તો એન એન્જલ કમેન્ટેડ યુ આર ટેકિંગ સો મચ કેર ફોર ક્રિએટિંગ ધીસ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લેસ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વઅધ્ય પથ્થિની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે तो आशा राखो अरे एप्लिकेशन आप गम से जरूर डाउनलॉड करजो चलो मित्रों आगे प्रश्न तरह वॉट डज ध लॉर्ड से अबाउट हर पार्ट्स तो लॉर्ड सेज धैट ऑल हर पार्ट्स शुड बी मूवेबल एंड रिप्लेसेबल टू चौथों वोट इज स्पेशल अबाउट ध लेप ऑफ ध मधर तो ध लेप ऑफ ध मधर इज स्पेशल बिकॉज डीप ઇટ ડિસપિયર્સ વેન સી સ્ટેન્ડ અપ પાંચમું હાઉ ઇઝ મધર્સ કિસ મિરેક્યુલસ તો ધ મધર્સ કિસ ઇઝ મિરેક્યુલસ બિકોઝ ઇટ કેન ક્યુર એવરીથિંગ ફ્રોમ અ બ્રોકન લેગ ટુ અ બ્રોકન હાર્ટ છઠ્ઠું હાઉ મેની પેર્સ ઓફ હેન્ડ્સ એન્ડ આઈઝ મસ્ટ સી હેવ તો સી મસ્ટ હેવ સિક્સ પેર્સ ઓફ હેન્ડ્સ એન્ડ થ્રી પેર્સ ઓફ આઈઝ સાતમો પ્રશ્ન વોટ ડીડ ધ એન્જલ થિંક અબાઉટ ધ ટાસ્ક તો ધ એન્જલ ટોટ ધ ટાસ્ક વોઝ એક્સ્ટ્રીમલી ડિફિકલ્ટ ઓર નિયરલી ઇમ્પોસિબલ આઠમો વિચ પાર્ટ વોઝ ધ લોર્ડ વરિડ અબાઉટ તો ધ લોર્ડ વોઝ વરિડ અબાઉટ ધ થ્રી પેર્સ ઓફ આઈઝ ધેટ અ મધર મસ્ટ હેવ નવમું વોટ વોઝ ધ લોર્ડ ક્રિએટિંગ The Lord was creating a standard model of a mother. Thus, what did the angel request to the Lord to do? The angel requested the Lord to go to bed and not take so much trouble in a single day. How can you say that the mother would be very efficient? The mother would બી વેરી એફિશિયન્ટ બિકોઝ સી કેન હીલ હર સેલ્ફ વેન્સ સી ઇઝ સિક સી કેન ફીડ અ ફેમિલી ઓફ સિક્સ વિથ ઓનલી હાફ અ કિલો ઓફ કેબેજ એન્ડ સી કેન મનેજ ચાઇલ્ડ્સ બાથ પ્લે સ્ટડી ફૂડ એન્ડ સ્લીપ વિદાઉટ ગેટિંગ ઇનઇરિટેડ બારમો હાઉ વિલ ધ મધર ટેક કેયર ઓફ હર બેબી તો ધ મધર કેન મેનેજ ચાઇલ્ડ્સ બાથ પ્લે સ્ટડી ફૂડ એન્ડ સ્લીપ વિધાઉટ ગેટિંગ ઇરિટેડ તેરમું વોટ ડીડ ધ ઇમ્પ્રે એન્જલ ડુ ધ ઇમ્પ્રેન્જલ વેન્ટ ક્લોઝર ટુ ધ મોડેલ એન્ડ મૂવડ હિઝ ફિંગર અક્રોસ ધીક નોટિસિંગ ધેટ ધ મોડેલ હેડ ટીયર્સ બારમું ચૌદમું વોટ વોઝ અ મિરેકલ અકોર્ડિંગ ટુ ધ લોર્ડ So according to the Lord, the tear was a miracle. Pandarmu, what are the tears for? So the Lord explained that tears are for pain, joy, pride, disappointment and loneliness. Chadmu, one word for the thing which can't be compared with anything. The so incomparable is the word that means the thing which can't be compared with anything. ત્યાર પછી બીજો પ્રશ્ન રાઈટ અ શોર્ટ નોટ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન્સ મધર અ વન્ડરફુલ ક્રિએશન તેને ધ્યાનમાં રાખી અને એક ટૂંક નોંધ લખવાની છે તો વિદ્યાર્થી મિત્રો આપણે તે ટૂંક નોંધ છે તે આ પ્રકારે લખી શકીએ જે તમને અહીં આપેલી છે અહીં નમૂનારૂપ ટૂંક નોંધ લખેલી છે તમે તમારી રીતે પણ લખી શકો છો ત્યાર પછી રાઈટ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ જેમાં અઢારમું વાક્ય ફોલ્સ ઓગણીસમું ટ્રુ વીસમું ટ્રુ એકવીસમું પણ ટ્રુ બાવીસમું ટ્રુ ત્રેવીસમું ટ્રુ ચોવીસમું ફોલ્સ પચીસમું ટ્રુ છવ્વીસમું ફોલ્સ સત્યાવીસમું ફોલ્સ ત્યાર પછી યોર મધર ઇઝ ડિસ્પ્લેડ ડિસ્પ્લેઝડ વિથ યુ ડ્યુ ટુ સમ રીઝન્સ વોટ વિલ યુ ડૂ ટુ પ્લીઝ હિયર પ્લીઝ હર તો તમારી માતાની તમે માફી માગવા માગતા હોય તો તમે કેવી રીતે માગશો તો તેના માટે અહીં મેં નમૂનારૂપ એક મુદ્દાઓ લખેલા છે તમે તમારી રીતે પણ લખી શકો છો ત્યાર પછી સેક્શન બી ફકરા આધારે પ્રશ્નોના જવાબો આપવાના છે જેમાં અઠ્યાવીસમો પ્રશ્ન વેર આર ધ બ્લેક ફાઉન્ડ વર્લ્ડ વાઇડ તો બ્લેક બક્સ આર ફાઉન્ડ મેઇનલી ઇન ઇન્ડિયા બટ ઓલ્સો ઇન પાર્ટ ઓફ પાકિસ્તાન નેપાલ એન્ડ સમ અધર કન્ટ્રીઝ ઓગણત્રીસમું વેર કેન વી સી બ્લેક બક્સ ઇન ઇન્ડિયા તો ઇન ઇન્ડિયા બ્લેક બક્સ આર ફાઉન્ડ મેઇનલી ઇન ધ સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર ઓડિશા પંજાબ રાજસ્થાન હરિયાણા ગુજરાત સ્પેશિયલી ઇન સૌરાષ્ટ્ર આંધ્રપ્રદેશ તમિલનાડુ એન્ડ કર્ણાટકા ત્રીસમું બ્લૅક બ્લક બ્લેકબક્સ લીવ ઇન જંગલ ટ્રુ ઓર ફોલ્સ તો ઇટ્સ ફોલ્સ એકત્રીસમું વિચ ઇઝ ધ ફાસ્ટેસ્ટ એન્ટેલોપ તો ધ બ્લેકબક ઇઝ ધ ફાસ્ટેસ્ટ ઓફ ઓલ ધ એન્ટેલોપ બત્રીસમું ફાઇન્ડ આઉટ સિમિલર મિનિંગ્સ ઓફ હોમ તો સિમિલર મિનિંગ મીનિંગ્સ ઓફ હોમ ઇઝ હેબિટેડ ત્યાર પછી ડેટાના આધારે જવાબો આપવાના છે જેમાં સ્પોર્ટ્સ ક્લબની મેમ્બરશિપ માટેની વિગતો છે જેમાં તેત્રીસમો પ્રશ્ન હુંઝ ડેટા ઇઝ ગીવન હિયર તો ધ ડેટા ઇઝ ઓફ ધ્વલસિંહ વાઘેલા ચોત્રીસમું વોટ ઇઝ હિઝ ડેટ ઓફ બર્થ તો ટુ થાઉઝન્ડ ફોર પાંત્રીસમું ઇન વિચ હી સ્ટડી તો હિ સ્ટડી વોટ ઇઝ હિઝ ફાધર તો હિઝ ફાધર સુરેન્દ્રસિંહ વાઘેલા ઇઝ એ ડોક્ટર સાડત્રીસમું વેર ડઝ હી લીવ તો હી એટ માનવપ્રિય ટેનામેન્ટ ઓપોઝિટ રેલવે સ્ટેશન આણંદ ત્યાર પછી ચોથું સંવાદ વાંચી પ્રશ્નોના જવાબો જેમાં આડત્રીસમો હું મેડ ધ ફોન કોલ એન્ડ હું રિસીવ ડીટ તો માનવ મેડ ધ ફોન કોલ એન્ડ સીઆ રિસીવ ડીટ ઓગણચાલીસમું હુમ ડીડ માનવ વોન્ટ ટુ ટોક ટુ તો માનવ વોન્ટેડ ટુ ટોક ટુ મુકેશભાઈ ચાલીસમું કુડ હી ટોક ટુ હિમ વાય નો હિ કુડ નોટ ટોક ટુ હિમ બીકોઝ મુકેશ ભાઈ હેડ ગોન ટુ ધ માર્કેટલી વન ડે ક્રિકેટ મેચ ઇઝ ઓર્ગેનાઇઝ એટ સરદાર પટેલ સ્ટેડિયમ એટ નાઇન થર્ટી એમ ઓન સનડે ત્યાર પછી સેક્શન સી જેમાં પેરેગ્રાફમાં પહેલામાં આવશે બેતાલીસ માં સી તેતાલીસમાં આવશે એ અને ચુમ્માલીસમાં આવશે ડી ત્યાર પછી સંવાદ પૂરો કરવાનો છે જેમાં પ્રિસ્સા વિચ બુક આર યુ રીડિંગ તો આઈ એમ રીડિંગ ધ મહાભારત વિચ વોઝ રિટર્ન બાય વેદ વ્યાસ છેતાલીસમું એન્જલ લોર્ડ પ્લીઝ ગો ટુ બેડ લોર્ડ આઈ કાંટ આઈ હેવ નોટ કમ્પ્લીટેડ ધ વર્ક સુડતાલીસમું વિપુલ વિપુલ હાઉ ડઝ યોગા હેલ્પ્સ હેલ્પ ઇન સ્ટડી તો ઇટ ઇમ્પ્રેસ યો ઇમ્પ્રુવ્સ યોર કોન્સન્ટ્રેશન પાવર ધેર ફોર યુ કાન યુ કેન સ્ટડી વેલ ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે ડૂ મેની ટાસ્ક એટ ધ સેમ ટાઈમ બીજામાં આવશે બટ હી કુડ નોટ વિન ધ રેસ અને ત્રીજામાં આવશે ઇઝ એઝ લોંગ એઝ ધ ગંગા ત્યાર પછી ખાલી જગ્યા જેમાં એકાવનમું ધ ગુડ લોર્ડ વોઝ એક્સ્ટ્રીમલી બિઝી ધેટ ડે વેન હી વોઝ વર્કિંગ વિથ ફૂલ કોન્સન્ટ્રેશન એન એન્જલ એપિયરેડ ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ જેમાં ફેસિનેટેડનું થશે અટ્રેક્ટેડ વેનિસનું થશે ડિસપિયર અને સ્કેરિંગનું થશે ફ્રેન્ટેડિંગ ત્યાર પછી સેક્શન ડીમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે વોઝ બીજામાં આવશે રિક્વેસ્ટેડ અને ત્રીજામાં આવશે રિક્વેસ્ટેડ ચોથામાં આવશે કુલ્ડન્ટ અને પાંચમામાં આવશે હેડ ફિનિશ્ડ ત્યાર પછી વાક્યોને જોડવાના છે જેમાં છપ્પનમું વાક્ય સિંહ ટાયરેડ ટ્રાઇડ હાર્ડ બટ હી કુડ નોટ વિન ધ ગોલ્ડ મેડલ સત્તાવનમું મિતિસ ઇઝ માય ફ્રેન્ડ હુંઝ સ્ટુડન્ટ લિવ્સ ઇન ધ યુ એસ એ અઠાવનમું થશે ડૂ યુ નો આગ્રા વેર ઇઝ ધ ફેમસ તાજમહેલ ઓગણસાઠમું વાક્ય પાયલ સિંગ્સ વેલ એન્ડ ડાન્સડ ડાન્સિઝ ગ્રેસફુલી સાઠમું રીડ ન્યૂઝપેપર એન્ડ મેગેઝીન્સ રેગ્યુલરલી અધરવાઈઝ યોર જનરલ નોલેજ વિલ બી પુઅર એકાવનમાં સ્વિચ ઓફ ધ લાઇટ્સ બિફોર યુ ટુ ગો યુ ગો ટુ બેડ ત્યાર પછી બાસઠમાં ખાલી જગ્યા જેમાં પહેલામાં આવશે એક્સ્ટ્રીમલી બીજામાં આવશે વેન અને ત્રીજામાં આવશે એન ત્યાર પછી રીરાઉટ ધ પેરેગ્રાફ ચૂઝિંગ ધ કરેક્ટ વર્ડ્સ ઇન ધ બ્રેકેટ્સ તો અવર્સ ઇઝ અ ડોમેસ્ટિક કન્ટ્રી વી હેવ રાઇટ ટુ વોટ

ઇટ વોઝ રિટર્ન બાય માય સ્ટ્રોંગ ફોલોવર હી ઓલવેઝ ઇન્કરેજ મી વિથ હિઝ લેટર હી લાઇક્સ માય પ્રોગ્રામ વેરી મચ ત્યાર પછી છાસઠમું વી આર પ્યોર ઓક્સિજન ઇન ઓલ્સો પ્રોવાઇડેડ બાય ધેમ ધ સોઇલ ઇઝ પ્રિવેન્ટેડ ફ્રોમ ઇરિસન બાય ધેમ સદસઠમાં પ્રશ્ન શોધવાનો છે જેમાં સદસઠમાં આવશે હાઉ લોંગ હેઝ પૂર્વરાજ બિન લિવિંગ ઇન કલોલ અડસઠમાં આવશે ઓગણ સિત્તેરમાં પ્રશ્ન થશે વાય હેઝ રાજઈનેડ ધીમ સેક્શનની રાઈટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ વન ટ્વેન્ટી ફાઈવ વર્ડ્સ ઓન ધ ગીવન સબ્જેક્ટ ટોપિક્સ માય મધર તો અહીં તમારે તમારી માતા વિશે નિબંધ લખવાનો છે અહીં મેં કેટલાક નમૂનારૂપ નિબંધ છે તે લખેલા છે તમે આ પણ લખી શકો અથવા તો તમે તમારી રીતે પણ વિદ્યાર્થી મિત્રો લખી શકો છો ત્યાર પછી ધ પ્રોબ્લેમ્સ ઓફ હોમ મેકર્સ વર્કિંગ મધર્સ તેના વિશે આપણે એક નિબંધ લખવાનો છે કે કાર્ય કરતી મહિલાઓ છે તેમને કઈ કઈ મુશ્કેલીઓ કે અગવડો પડે છે તો તેના વિશે અહીં વિગતો આપેલી છે તમે લખી શકો છો જોઈને ત્યાર પછી ઇમેઇલ રાઇટિંગ એક ઇમેઇલ આપણે લખવાનો છે જે કંઈક આ પ્રકારે લખીશું આપણે જેમાં સરનામું છે તે લખીશું વર્ષા એટ ધ રેટ ઇમેઇલ ડોટ કોમ સબ્જેક્ટ છે ઈસ અસય કોમ્પિટિશન એટ ટાગોર હોલ તેની માહિતી આપતો પત્ર છે અને ઇમેઇલ છે તે આપણે કંઈક આ રીતે લખીશું ત્યાર પછી રાઇટર રિપોર્ટ ઓન ધ સેલિબ્રેશન ઓફ ધ મધર્સ ડે ઇન યોર સ્કૂલ ઇન અબાઉટ સિક્સટી વર્ડ્સ તમારી શાળામાં મધર્સ ડે વિશે ઉજવાયેલો તેના વિશે માહિતી લખવાની છે તો તમે આ પ્રકારે લખી શકો છો ત્યાર પછી આગળ ડિસ્ક્રાઈબ ધ પિક્ચર્સ ઇન અબાઉટ ટેન સેન્ટેન્સીઝ આપેલું ચિત્ર છે તેનું દસ વાક્યોમાં આપણે વર્ણન કરવાનું છે તો ચાલો આપણે આ પ્રકારે તેનું વર્ણન કરીશું તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ ચાર આ વંડરફુલ ક્રિએશન ના સ્વધ્યન પોતાના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે આગળના પાઠના સ્વધ્યન પોના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એ સ્ટીડીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો